વડોદરા શહેરના ગોત્રી વિસ્તારના ગોકુલ પાર્ક પાર્ટી પ્લોટ સામે ઓમ હાઉસિંગ સોસાયટી આવેલી છે. અહીં રહેતા સ્થાનિકોને મુખ્ય માર્ગ જ બંધ થતો હોવાથી ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. સ્થાનિકો તંત્ર સામે મેદાને આવ્યા છે. સ્થાનિકો દ્વારા રસ્તા મુદ્દે લડી લેવાના મૂડમાં આવી ગયા છે. સ્થાનિકો હાથમાં બેનરો અને પ્લેકાર્ડ લઈને સરકાર સામે વિરોધ નોંધાવી રહ્યા છે. બેનરોમાં સરકારની જોખમી નહીં ચાલે, અમારો રસ્તો પાછો આપો, ટીપી કેન્સલ કરો, અમારો રસ્તો પાછો આપો, તાનાશાહી નહીં ચાલે, અમારો રસ્તો પાછો આપો જેવા અનેક સૂત્રોના ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આ સાથે સ્થાનિકો દ્વારા રસ્તા ઉપર ઉતરી તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા હતા. સ્થાનિકોનો આક્ષેપ છે કે અમારી સોસાયટીનો રસ્તો બંધ થતો હોવાથી ભવિષ્યમાં અહીં રહેતા લોકોને મુશ્કેલી પડે તેમ છે. લગભગ 1.75 વર્ષથી આ સમસ્યા ચાલી રહી છે. આ અંગે 6/1/2023થી ટાઉન પ્લાનિંગમાં તેમજ વિવિધ તંત્ર સહિત કોર્પોરેટર, ધારાસભ્યથી લઈને મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાંય આ અંગે યોગ્ય નિરાકરણ આવ્યું નથી. આ અંગે ફક્ત મૌખિકમાં જ એવું આશ્વાસન આપવામાં આવ્યું હતું કે આ રસ્તો બંધ નહીં થાય, લેખિતમાં કોઈ પુરાવા આપ્યા નથી. જેથી સ્થાનિક લોકોએ આ મુદ્દે રસ્તા પર ઉતરી વિરોધ કરવા મજબૂર બન્યા હતા.
જ્યારથી બી આ સોસાયટી બંધાઈ હતી ત્યારથી અમારા નકશામાં આ જ રસ્તો છે. હવે એવું કહે છે કે તમે પાછળ, હવે અમે થોડી રસ અને રાત્રે અમારે 11-12 વાગે પાછળથી અમે કેવી રીતના જઈ શકીએ તલાવ બાજુથી? એટલે અમારે આ જ રસ્તો જોઈએ છે.
એટલે આ રસ્તો બંધ કરવાની વાત
હા, આ રસ્તો બંધ કરવાનું હવે કહે છે. હવે થોડું ચાલે એ રસ્તો.
તો શું માંગ કરી રહ્યા છો તમે?
અમારે આ જ રસ્તો જોઈએ બસ.
તો બીજો રસ્તો કઈ બાજુ છે?
બીજો રસ્તો પાછળ છે જ છે, પણ અમારે પહેલેથી અમને આ જ રસ્તો આપેલો છે.
તો આ રસ્તામાં એમનું એ લોકોને શું નડે છે?
એ હવે અમને કોઈ એમને ખબર છે.
કેટલા વર્ષોથી તમે આ રસ્તાનો યુઝ કરો છો?
આ જ્યારથી અમારી સોસાયટી બાંધી, સોસાયટી અમારી બંધાઈ ત્યારથી આ જ રસ્તો છે પહેલે, અને નકશામાં પણ આ જ રસ્તો આપ્યો છે અમને. એટલે હવે અમે કેવી રીતના માનીએ કે અમારો આ રસ્તો નથી?
અમારી માગણી એ છે કે ટીપી 17 પડતા 30 મીટરના રોડથી 9 મીટરનો રોડ અમારી ઓમ સોસાયટીને જે લેઆઉટ નકશા પ્રમાણે કોર્પોરેશનના ફાળવેલો છે, એ રસ્તો ટીપી ફાઇનલ 17 થતાં ખેડૂતને મૂળ 53(2) પ્રમાણે પરત આપવામાં આવે છે. એ ખોટું છે, કેમ કે ટીપી ફાઇનલ કરતાં કરતાં સોસાયટીના રહીશો કયા માર્ગે પછી જશે એનો સોસાયટી ટીપી 17 ફાઇનલ કરતાં અધિકારીઓ કોઈ ઉલ્લેખ કરેલો નથી. તો અમારે કેવી રીતે આ રસ્તો છોડીને બીજા રસ્તે જવું? બીજો જે રસ્તો છે એ રસ્તા ઉપર વરસાદી કાચનો સ્લેબ ભરેલો છે. આજે 15 વર્ષ પહેલો ક્રોસ ભરેલો છે. ક્રોસ પરનો સ્લેબ ક્યારે બેસી જાય કહેવાય નહીં. 3-3 ફૂટ પાણી ભરાય છે એની ઉપર અને એ રસ્તો અવાવરું છે, બહુ ઓછા લોકો અવર જવર કરતા છે અને એ રસ્તા ઉપર ગેરકાયદેસર રીતે જે તળાવ ઉપર જે દારૂનો અડ્ડો ચાલતો હોય છે ને એના પર લોકો અવર જવર દારૂ પીને કરતા હોય છે, તો અમારી મા બહેનો છે, દીકરીઓ છે, એ રસ્તા પર કેવી રીતે જઈ શકે? એમની સલામતીનો પ્રશ્ન છે, તો એની સલામતી કોણ જવાબદારી લેશે?
અમારી ઓમ પાર્ક સોસાયટી છે ગોકુળ પાર્ટી પ્લોટની સામે, નીલાંબર સર્કલ નજીક, અને અમારે 100થી 150 ઘર આવેલા છે અને 600થી 700 માણસ રોજનું અવર જવર કરે છે આ રસ્તા પર.
હવે શું સમસ્યા ઊભી?
અમારે 94-95માં જ્યારે સોસાયટી બનેલી ત્યારે અમને જે લેઆઉટ પ્લાન પ્રમાણે અમારે 330 મીટરના રોડથી તે સોસાયટીની અંદર 9 મીટર જવાનો રોડ ફાળવેલો હતો અને 30 વર્ષથી અમે આ રોડ પર અવર જવર કરીએ છીએ અને હવે જમીન માલિકને જમીન આપવાની છે એવું કહીને સડનલી આ રોડ બંધ કરવામાં આવે છે, તો અમે જવા આવવાનો રસ્તો ક્યાંથી? અને અમે અહીંયા આગળ 10 મીટરની અંદર બહાર નીકળી જઈએ છીએ, એની જગ્યાએ અમારે પાછળના રસ્તે જઈએ તો 500 મીટર અમારે ફરીને મેઇન રોડ પર આવવું પડે.
શું માંગણી છે આપની?
માગણી એ છે, અમારો જે રસ્તો 30 વર્ષથી અમે વાપરીએ છીએ એ રસ્તો અમને અમારો રહેવા દે અને અમારો રસ્તો બંધ ના કરે.